I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અન્વયે ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ નિક્ષય પોષણ કીટ વિતરણ કરવામાં આવી. મળતી માહિતી મુજબ, DAHOD જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન અને ઇમ્પેક્ટ ઇન્ડિયાના પીએસએમઆરઆઈ ટીમ તથા કેએચપીટીના સહયોગથી અંતેલા ગામના સરપંચ દ્વારા બાર ટીબી દર્દીઓને પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. ટીબી મુક્ત ભારત અભિયાન એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ એક રાષ્ટ્રીય અભિયાન છે, જેનો મુખ્ય હેતુ બે હજાર પચીસ સુધીમાં ભારતમાં ટ્યુબરક્યુલોસિસ ટીબી રોગનો પૂર્ણ નાશ કરવો છે. આ અભિયાન માર્ચ બે હજાર અઢારમાં આરંભાયું હતું અને તે પ્રતિબદ્ધતા મુજબ વિશ્વની તુલનાએ ભારતને પાંચ વર્ષ પહેલા એટલે કે બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત કરવાનું લક્ષ્ય ધરાવે છે, જ્યારે વિશ્વ લક્ષ્ય બે હજાર ત્રીસ છે. DAHOD જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અંતેલાના બાર ટીબી દર્દીઓને પોષણક્ષમ આહાર કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં T H O Shri doctor Kalpesh Bariya, M O Shri doctor Alam, taluka T B supervisor, sarpanch Shri, M P H S, M P H W, F H S, F H W, Piramal સ્વાસ્થ્ય સંસ્થાના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. મોહનભાઈ વણકર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દેવગઢ બારિયા.